તો dabhoi ખાતે સમસ્ત 28 ગામ માછી સમાજ દ્વારા આયોજિત સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ સન્માન સમારોહમાં વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય shailesh mehta, રેવા આશ્રમના મહંત શ્રી રજની મહારાજ, ગુજરાત પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંત પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અને માછી સમાજના આગેવાન તેમજ જ્ઞાતિ બાપુઓ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શિક્ષણ, રમતગમત, કલા તેમજ સામાજિક ક્ષેત્રે વિશેષ પ્રદાન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રકારના કાર્યક્રમ સમાજના વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને પ્રેરણા જગાડે છે. અનુસંધાને સમસ્ત 28 માછી સમાજના દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જ્યારે સમાજના લોકો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ઉત્સાહ વધાર્યો હતો.
28 ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને સન્માનવાનો આજે કાર્યક્રમ dabhoi ખાતે 17 ગામ પાટીદાર સમાજની વાડીમાં રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ અને એમના માતા પિતા સાથે સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. હું આ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. એમના માતા પિતાને પણ અભિનંદન પાઠવવા પડે. સમાજ દ્વારા જ્યારે સન્માન થતું હોય ત્યારે એનો આનંદ અનેરો હોય છે. આ વિદ્યાર્થીઓનું જે સન્માન છે એનાથી એમને એક પ્રોત્સાહન મળશે અને તેઓ આવનારા વર્ષોમાં સારી રીતે ભણતરમાં આગળ વધવા માટેનો પ્રયત્ન કરશે. મોટે ભાગે 28 ગામ માછી સમાજ એટલે નર્મદા કાંઠાના ગામોના રહેવાસીઓ મૂળ છે અને હું પણ શિનોરનો વતની હોય, એક પારિવારિક સંબંધો આ સમાજ સાથે વર્ષોથી વડોદરા શહેરમાં રાજકારણ હતો ત્યાંથી રહેલા છે અને એમના તમામ કાર્યક્રમો છેલ્લા 25-30 વર્ષથી હાજરી આપું છું. આજે આનંદ એ વાતનો છે કે આ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. લોકો ભણીને સારી જગ્યા ઉપર નોકરી કરે છે, કામ ધંધો પણ સારો કરે છે અને સમાજ આગળ આવી રહ્યો છે. ત્યારે જે વિદ્યાર્થીઓને અહીંયા સન્માનમાં આવ્યા છે એમને ખૂબ દિલથી અભિનંદન આપું છું અને એમને વિદ્યાર્થી જીવનમાં ભવિષ્યમાં પણ ખૂબ સારું પરિણામ તેઓ મેળવે.
સમસ્ત 28 ગામ માછી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટેના કાર્યક્રમની અંદર માછી સમાજે આમંત્રણ આપ્યું હતું. કર્ણાટકથી મારા રેવા આશ્રમથી હું આવ્યો છું અને બાળકોને આશીર્વાદ આપ્યા અને સમાજની અંદર આ માછી સમાજ એટલા આગળ આવે કે દરેક ક્ષેત્રની અંદર માછી સમાજના બાળકો આવે એવા દિલથી આશીર્વાદ આપ્યા છે. અને આ કાર્યક્રમ જ્યારે જ્યારે આવા થાય છે ત્યારે આ સમાજ મને બોલાવે છે. હું એમનો આભારી છું. જય કુબેર, જય મા રેવા.
તો આગળ વાત કરીશું.